બાપુજી, એ બાપુજી, કેટલા વાગે નોકરી જવાનું પાર્ટી પ્લોટમાં?
હા
ખરેખર બાપુજી, આ નોકરીનું તમે સેટિંગ આટલું કરી આલ્યું ને, તમારો ઉપકાર તો હું કદી નહીં ભૂલું.
હા, શું
ખરેખર હું બાર મહિના રખડ્યો છું ને એ મારું મન તોડે છે. અહીંયા કડિયા કોમ જતો, કડિયા કોમ તો મારા ઓળખ્યા અમુક ને ના ગમતું બોલો, તો એ પેલા ધણી ના પાડી દેતા કે વાઘુજી ના લઈ જતા.
ના ગમે ના. હા, વાત સાચી.
અને આ તો અઢાર હજાર પગાર વાપરશે ને એ બેઠે બેઠે, એટલે અડધા તો બળી બળીને મરી જવાના છે.
હા, શું બળવા વાળા વધારે.
અને એ એ આપણા ઘરના, આ તો આપણે નોમ ના લેવાય, પણ અમુક અમુક તો સી માર ખાઈને મરી જોઈએ.
હાચું હાચું
વાહ, કેટલા વાગે જવાનું હવાય?
હાચું હાચું. હવે વાઘુજી લોચા વાગ્યા છે, મને કહેતાય મારી જીભ ઉપડતી નહીં.
કેમ?
શેઠિયો કમ્પ્લીટ મોનીએ જો તો ને અઢાર હજાર રૂપિયા તમારો પગારે કર્યો તો ને વાઘુજીને સવારે નવ વાગે મેલી દેજો એવું કીધું તું, પણ મારો છે ચાર વાગે ફોન કર્યો એટલે કે હવે મારે મોણો જોતો નહીં, અને એ મોણો હું બીજો રાખી દે પણ વાઘુજી નહીં.
બીજો મોણા રાશી દેયો પણ વાઘુજી નહીં. એટલે મફુજી આર્યો આવું ચમ બોલ્યો?
એટલે વાઘુજી હું એ જ વિચારતો હતો કે અચાનક ફરી ચમજો ને આવું ચમ બોલ્યો, પણ પછી મને ખબર પડી કે કોક મોણો ઓને મળી ગયેલો છે અને ઓના કોણ ભરેલા હશે.
હા, મળી ગયો મળી ગયો, ગમે તે મારો દુશ્મન મળી ગયો.
અને અઢાર હજાર રૂપિયા પગાર વાપરે તો ગમે તે કોણ ભરે કે ના ભરે.
ઓએ
અઢાર હજાર રૂપિયા પગાર અત્યારે કનો છે કોહડ?
નહીં હોતો આખા પાટણમાં ચોય નહીં.
તમે ચિંતા કરશો ને, હું નક્કી કરી લાવ્યો કે ચિયા મોણા કોણ ભર્યા છે.
બાપુજી એમ ખાલી એટલું કહેજો કે વાઘુજી ભૂસે મરતા નહીં, નોકરી તો તારે અહીંયા નહીં કરવી, પણ તને કીધું કે નહીં.
હા હા, એ હું નક્કી કર્યું.
હા, કારણ કે હમણાં માવો સવાર મોડા ના કરે.
વાત સાચી છે, અચાનક ના ફરે. તમે ચિંતા કરશો ને, હું નોકરી તમારા માટે બીજે ખોલીને રાખ્યું.
હવે મફુજી હાલ જો ઉનાળો છે બરોબર, અને ગરમી જબરજસ્ત પડે બરોબર, એટલે કડિયા કોમમાં હાલ કોઈ ઠેકાણું પડતું નહીં, એટલે ગમે એ સેટિંગ કરજો ને.
ઓવે ઓવે ઓવે. અરે સેટિંગ જોરદાર કર્યો, તમારે તડકે મજૂરી ના કરવી પડે એવું સેટિંગ હું કર્યું. શું કીધું હો, ચિંતા ના કરતા. સારું સારું.
એ એ એ આમ જપ કર કી.
હા ટીંગુ,
લે જાકોથી ઠેંગણા,
ચમ વળી રાતે ભૂલા પડ્યા?
આ એમણે ટીંગુ જોડે મસ્તી કરવા આવ્યો હતો.
એવું છે?
તું તો આખો દાડો રાતના જ મસ્તી કરવા આવતું હોય.
ભાઈ દાડે હું કોમમાં હોય છું એટલે યાર.
હા ભા, તાર કાકે દારૂ બંધ કર્યો છે, સોને મોને પીતા તો નહીં કે?
હા ના ના, હવે તો નહીં પીતા.
અલ્યા તને ખબર નહીં પડવા દેતા હોય, પીતા જશી.
માર કાકો દારૂ પીવે ને એટલે એના પગ ઉપર અને એના બોલવા પર મને ખબર પડી જ જાય ખેગર ભા.
એવું છે એમ?
ઓવે
તો તો સારું કહેવાય, લે દારૂ બંધ કરી નાખ્યું મને, તારું ભવિષ્ય સુધરી જશે હવે.
હા એ જ કે.
એ ઠેંગણા કાકા, અરે કોઈ ઓછા નહીં. હું એકલો હોય ને એટલે મને કોમ કરાવતા હોય અને મને ને આટલે થાપો મેલતા હોય.
લે ના રે ના, તો એમનેમ કે
હા બા, હવે તારે કોઈ ગીતા જેવું નહીં ભાઈ, તું એ કોઈ ઓછો નહીં, તું એ મસ્તી ખોરસ છી.
કાકા, ઠેંગણો મને ને આખો દાડો હેરાન કરતું હોય છે.
લે ટીંગુ યાર, તારથી મોટો યાર, તું નોમ પાડે યાર ખોટું.
બંથા નોમ ના પાડ.
મોટો હોય તો શું થઈ ગયું?
અલ્યા પણ મારું નામ અભો છે યાર, અભો કે કે ઠેકણો ઠેકણો કરી.
ઠેંગણો ઠેંગણો જ કહું.
એટલે નોમ ના પાડ ને કે હોટી આયો હમણાં.
જેવા સંસ્કારી તમારા જોજો ખેગરબા, કોક શીખવાડો અને સારું શીખવાડો.
એટલે આ તો સેજ બાતલ.
લે દુકાન જઈને આવીએ, ચોકલેટ લઈ આલો.
કાકા, હું જાઉં ચોકલેટ ખાવા, પણ લઈ આવવી પડશે ઠેંગણા.
હા જા,
માર જોડે દસ રૂપિયા પડ્યા એ લઈ આલ્યો. લે
જો કા ચોકલેટ ખાઈ દાવના છે.
હે
એક તો પેલો ચોકલેટ લઈ આવે છે અને ઉપરથી નોમ પાડે છે પાછો.
એ તો મને ખબર હે ને બોલવાનું જ એવું છે.
એ મોડું ના કરતા હો, બેહતા નહીં ચોય, અને ઘેર મેલી જાજે પાછો.
હા મેલી જાવ તરત જ. સારું હો.
શું કીધું?
હા ટીંગુ, તાર કાકાને ભાડીને તું બહુ નતો બોલતો,
હા, લે તો મજાક કરતો તો ભાઈ યાર,
એટલે તારે આવી ચો મજાક કરવાની હતી મારી? મેં તો ના નહીં પાડેલી કે તારે મારું નામ નહીં પાડવાનું, તો તું એ મારું નામ કેમ પાડ્યું હમણાં મેજે વેજે?
તો મજાક કરતો તો યાર.
એવી મજાક થોડી હોય. ના નહીં પાડી. મારું નામ અભો છે જો ટીંગુ, અભો કહેવાનો બરોબર. ઠેકણો ઠેકણો નોમ નહીં પાડવાનું, નોમ નહીં બગાડવાનું તારે, હો કીધું. નકર થાપ આવે બરોબર નું.
હું મારા કાકાને કહી દઉં,
એટલે હજુ તો મેં તો મારે નહીં. લે એમણે ચી રીતના કહી દે તું ડાયરેક્ટ?
કહી દઉં.
તું અમે કહી દે, અમે કહી દે. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, કહી દે જા. જો માર્યો, અરે મારો છે નક્કી કહી દે.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, ઓયા ઓલ્યા ઊંઝી ગયા છે ઈ.
હા, શું છે?
હવે વાશો ઉગાડો અને મારી વાત હોભળો. પેલા ગોડાઉન વાળા શેઠ છે ને, થોડી વાર રહી અને મારા ઘેર આવે છે, તમે ફટાફટ આવો.
સવારે બોલાવા હતા કે યાર રાતે ચો બોલાવાના હતા?
અરે તમે સમજતા નહીં, દાડે ના બોલાવો હોય. આપણે વાત ચાલુ હોય અને બીજો ત્રીજો મોણા આવી આડાવડી વાત કરે તો આપણી આખી વાત ઉલડી જાય લ્યા.
હા, એ વાત તો સાચી છે.
હા,
વાત શું કરવાની છે?
વાત બધી નક્કી કરવાની છે. તમે મોઢું ધોઈ અને મારા ઘેર આવો.
એવું એમ?
ઓય, આવા ના આવા ના આવતા, સમજ્યા ને?
સારું.
કાકા, મને અભય તાપ ચોરી કોને દુખાય?
હા
અંગરું પકડીને તે ગળે દુખાય.
અભે તાપ છોડી તન?
અ
ચમ અભે થાપ છોડી એટલે ચોકલેટ ના લઈ આલી તન?
ચોકલેટ ને ઈકન જઈને ભમાયો,
ના હોય. ઓ તારી અભા, તું હોય કે નોમ પાડતો હતો ને એના એટલે છેતરીને તને લઈ જઈને માર્યો. બોલ.
કોને દુખાય કાકા.
ના હોય આવી થાપ સોડી? હા, એટલે થાપ તો સોડી લાગે છે. ચી બાજુ જોઈ રહ્યો?
ઈ આપણે હોય વંડમ પાછળ.
એવું છે એમ? તું જ હું આવું હાલ જ એની ધૂળ કાઢી નાખું લે. છોકરા છેતરી લઈ જાય છે અને પછી મારે છે. તું જ હો. ઉભો રે, ઉભો રે. છોકરાને કેમ માર્યો લે? હા, છોકરાને છેતરી લાયો અને પછી થાપાયો તે. ઉભો રે ઠેકડા, કોઈ ઓછો તો નહીં લે તું એ. ઉભો રે તું, ઉભો રે ઠેકડા. તાર જાવું એટલે જા, તને મેલવાનો તો નહીં હું. જેટલે જો લે.
આય રોલ્યા, શું હતું કે હેડ?
અરે ફૂમતે તમારી વાત નહીં કરતો.
તાણી
તમે વાઘુજી ઠેકડા જોયો અહીંથી જતે?
ના,
બચી ગયો, હાથમાં આયેલો જતો રહ્યો.
એટલે છોકરાને કેમ બીવડાવે છે
અરે છોકરાને બીવરાવતો નહીં, એ ઠેકડો મારા છોકરાને મારીને નાહી ગયો છે.
તાણી? એવું એ
તો તમે વાઘુજી ઠેકડા જોયો?
ના, શું હતું?
કોઈ નહીં, કાલ દાડે વાત એની.
શું હતું લ્યા?
તું જા જા છોકરાનો મોમા
એ ભૂમતાઈ, શું હતું?
હે છોકરા વાજે છોકરા જેવું થાય છે યાર. જવા દો ને તમે અત્યારે.
હેડજો તમે.
વાસ્કુજી,
હા બલ્લુ,
છોકરો ચાણે આવશે લગ્નમાંથી ઘેર?
હજુ તો ત્રણ ચાર દાડા થાય ને.
હજી ત્રણ ચાર દાડા?
ઓવે આજ ઝોનમાં જોતો ને, હજુ પેલી પર ઝોન આવે ને પછી આવે.
આ તે કશો હતો નહીં, નોકરીથી ગાડી મેલજી.
એમ હના ગાડી મેલી રજા લઈને આવ્યો છે,
એટલે રજા લઈને ભલે આવ્યો, પણ બે ત્રણ માણસને ગાડી મેલ્યા છે, એટલે ઓને ગાડી મેલજી.
પણ રજા લઈને આવે તો ગાડી મેલી
એટલે રજા એને લીધી જ નહીં. તમને કીધું એને?
ના. મને કે હું રજા લઈને આવ્યો છું અઠવાડિયાની.
અરે કશું રજા નહીં લીધી, એ કોઈ દાડો રજા લેતો જ નહીં.
ઓ તારી તો મારા આગળ જૂઠું બોલ્યો એમ.
હા, આ તો તમને જોઈન કરી, તમે બોલાઈ દો, નકર નોકરીથી ઘેર આવશે.
હા એમ તો હું સવારે બોલી લેયો, પણ તું એના નામની રજા ચિઠ્ઠી મિલ લેજે હો.
રજા ચીઠી હું શું કરવા મેલું?
ઓવે અરે તું મિલ લેજે કે લ્યા.
અરે તમે તમારા છોકરાને નહીં કઈ કહેતા ઘેર બોલાઈ દો?
અરે ફોન કરીને સવારે જ બોલાવું.
હું તો કહે શેઠ મોનજી તો રજા ચીઠી એવું હતી જ નહીં કશી.
હા તો રજા ચિઠ્ઠી મિલ લેજો હો. અરે તું તાર કહેજે પમદારથી આવી જાહે હો.
આ તે ક્યાં હું તો સારું.
ખરેખર એક વાત તો ફાઇનલ છે હું, કે માણસ હરખમાં હોય ને તો એને ઊંઘ ના આવે, અને માણસ ટેન્શનમાં હોય ને તો એને ઊંઘ ના આવે. એવી નોકરી ફાઇનલ થઈ હતી ને આખી વાત ઉલડી જી. હવે શની ઊંઘ આવે છે? અને એક તો આ કમાઉ દીકરો અડધી રાત સુધી રખડે છે. રખડો તમે તાર હજુ વહેલા આવતા રહ્યા, બાર વાગે આવવાનું હતું.
હા એટલે કાકા હું રખડીને આવ્યો ને એટલે જ એક ખતરનાક વાત લઈને આવ્યો છું. અને કાકા હારી વાત હું તમને કરે ને તો તમારા પગ નીચેથી જમીન ખસી જાય.
એટલે હાલ તો ખાટલો છે હોય, જમીન નહીં મારા પગને છે.
અરે કાકા વાપરો તમે મારી વાત પેલા.
ઓ તારી, આટલે વાત પડી છે એમ ને?
ઓવે
કશો વાંધો નહીં અબ્બા. અબ્બા, તારા બાનો એક નિયમ જ છે કે બને એટલી ગળા બગાડતો નહીં અને બગડ્યા પછી છે ને મિલતો નહીં.
બાચી નહીં મિલતો કોઈ એમ.
હા, સારું હેડ, હવે તું ઊંઘ અને હું જાઉં છું ઊંઘ બગાડવા.
આવો ભૂપતજી,
ઓવે
હેડો.
સમજો.
ફૂમતા આગા મોસો પકડજો, વાયરે લઈ રહ્યા.
હા,
અરે ચાલ છે.
ના ચાલે ભલા આદમી.
ના ચાલે.
બેહો, હું પાણી લાવું.
હા ઓ મજામાં, પણ આ ગરમી ચેવી પડે છે
મજા જબરજસ્ત પડે છે ભાઈ, જબરજસ્ત પડે છે. કોઈ મજૂરી જ ના થાય એમ.
ખરેખર. એસી વગરનું તો રહેવરાતું જ નહીં.
ના રેવરાય, ના રેવરાય. છે તમારે એસી?
ઓવે ઓવે, ને હાલે ગાડીમાં એસી છે.
એવું આ તો ખરું, ગાડીમાં તો હોય.
હમ ઘેરે છે મારે બે એસી ઘરમાં.
હા, એવું હે? ના બરાબર.
લ્યો
લ્યો.
જો ભૂપતજી, ગરમી વધારે છે એટલે તમે કહો ચા બનાવરાવું કે પછી ઠંડુ લાવવું છે?
હા, અરે કશું લાવવું નહીં, સુખ શાંતિ બેહો ને ભલા આદમી તમે.
અરે પાંચ મિનિટ થાય.
અરે વડીલ, મારા જોડે ટાઈમ નહીં, પણ આપણા બે ની જે વાત અધૂરી પડી હતી ને એ વાત પૂરી કરી દે, પછી બીજું બધું થાય. બેહો તમે.
હારું હેડો.
હવે જો વડીલ, તે દાડા મને આખી વાત કરવાનો ટાઈમ મળ્યો નતો, એટલે તમને અત્યારે આખી વાત કરવા આવ્યો છું સ્પેશિયલ.
હા કરો.
તમે તૈયાર હોય તો
અરે અમે તો તૈયાર જ છે.
જો, મારા છે ને બે વીઘામાં ગોડાઉન છે, લગભગ ત્રણસો દુકાનો છે અંદર, અને એ દુકાનની અંદર અનાજથી મોડીને બધી વસ્તુ મેળવા આલું છું હું ભાડે.
હા બરાબર,
સમજ્યા ને તમે?
સમજી ગયો.
ગોડાઉન મારું પણ ભાડે મેળવા આલું છું પબ્લિકને, એટલે એ ગોડાઉનની ચોકી મારે તમને આલવી છે.
ઓવે ઓવે બરાબર.
તમે ચોકી કરવા તૈયાર થાઓ?
અરે અમે તો તૈયાર છે, પણ પગાર કીધો તો ખબર છે ને.
અરે મારી વાત સાંભળો, તમે મને વીસ હજાર રૂપિયા પગાર કીધો હતો, મને મંજૂર છે, તમને વીસના બાવી આલ્યો, પણ એ મારા છે ને એ ત્રણસો દુકાનમાંથી શીલી જેવી વસ્તુ ચોય જવી જોવે નહીં.
ઓવે. અરે અમારો પગ ઈકણ પડશે ને એટલે ચોર આજુબાજુ ભટકશે નહીં, તમે ચિંતા ના કરો. આ અમારા બંકો જેમ જેમ નહીં.
ઓભળો મારી વાત, મારી હિસ્ટ્રી પૂછવી હોય ને તો હરીજીને ખાલી પૂછો તમે.
હા,
હા, મારો એકણ ખાલી એક દોનનો પગ પડી ગયો ને અને નોમ થઈ ગયું ને કે આ બંકો રહ્યો ને હાથોનો હાવ છૂટો છે અને ગમે એવા ને ભમાયા વગર મિલતો નહીં. લે રમણ ભમણ મોણસ છે ને એ પગે ની મેલી કે તમને કહું હું હું એ
હા હા વડીલ, હાચું હાચું, એ હાચું.
તાણી પછી
થોડો સ્વભાવ આકરો છે એનો.
એટલે મારી વાત સાંભળો, હું સ્વભાવને જોઈને નોકરી નહીં હાલતો.
હા,
મેન જે છે એ તમારું કોમ. તમે કોમમાં જેટલી ઈમાનદારી રાખશો એટલા તમે આગળ જાઓ.
અરે તમે ઈમાનદારીની વાત કરો છો? આ ભૂમતેમ પૂછી જુઓ, હું પચાસ વીઘા જમીન વાવતો અને બધે બધા બિલ છે ને હું લેવા જતો, ભલે કપાનું હોય કે એડાનું હોય, અને ઈ પૈસા હળંગ બાર મહિના મારા ઘરમાં પડી રહેતા, પણ કોઈ દાડો મારા શેઠે મારા જોડે હિસાબ માંગ્યો નહીં.
એ હરીભાઈ તમારી ઈમાનદારી અને ધણીનો વિશ્વાસ તમારા ઉપર.
હા, વાત સાચી છે
તમે મારા એ જો એવું ને એવું કોમ કરશો ને તો તમે નાલ કરી નાખશું. હું મોણા હાવ એવો નહીં.
ભૂપતજી. અમાર તો કેવું છે ખબર છે કે જો પગાર તો તમે ટાઈમસર આલશો, પણ ગમે ત્યારે કોઈ જરૂર પડે તો ખાલી ઉપાડમાં ના ના પાડતા હો.
હા, ખાલી ફોન કરી દેજો મને, હું ઘેર આવીને પૈસા આલી જાય.
હા હારું.
પણ એ ત્રણસો દુકાનો છે, એ બધી દુકાનોની જવાબદારી તમારી.
અરે શીલી આગા પાછી નહીં થાય,
તમને કીધું ના કે આખા આખા ગોડાઉનની જવાબદારી આ બે જણાની.
હા, આ બે જણાની સાચી, પણ હવે તમારે બેને નક્કી કરવાનું છે કે રાતે ચિયો નોકરી કરશે અને દાડે ચિયો નોકરી કરશે.
રાતે તો અમારા બંકો કાફી છે.
અરે એ તો ગમે તે નોકરી કરે, મને કોઈ વાંધો નહીં. હાચા બાનું તમારા બેન હશે
અરે શીલી જેવું આગા પાછું નહીં થાય.
બસ તાણી.
અને પહેલી છેલ્લી વાત મારી વાપરી લ્યો કે કોઈ મેટર જેવું લાગે ને તો મને ફોન કરી દેવાનો એમ.
હા,
હા,
એટલે વડીલ છે ને, હું એ બધાથી બહુ શેટોરું છું.
એવું નહીં, આ બંકાન શોખ છે એમ નાનપણથી.
અરે ધંધાદારી મોણા ને એ બધું શોભે નહીં.
હા,
ધંધો જો કરું ને એ ઈમાનદારીથી કરું છું, તમને કહું હું. હા, એટલે વાત ના થાય એમ.
એવું એમ? ના ના, તો તો કોઈ ટેન્શન નહીં. હવે તમે આવશો ચાણી,
તમે કોતાણી.
હું કહું તાણી તો કાલ સવારે બે જણા ગોડાઉને આવી જાઉં.
હા હા,
અને બીજી વાત કે તમારે જો એ રહેવું હોય ને તો બે ઓયડીઓથી મારા જોડે
ઈ તો પછી નક્કી કરશે.
રહેવા સુધીની સગવડ થઈ જાય.
એવું એમ ને?
હા,
હા.
એ એ અરે તમે તો પેલા જેવું કર્યું કે હોળા કે હરખો અને ભાત ખાય ભરખો. હા, આવું કરવાનું એમ નહીં.
એ જાજો જાજો, મીટિંગ,
એ એ એ મેં ના નહીં કીધેલી કે પીન વેકર મારા ઘેર નહીં આવવાનું.
પેલા
હે, હું ભગત માણસ છું, શેઠું રહેવાનું મારાથી.
એટલે થોડો હિસાબ બાકી છે,
શેનો હિસાબ બાકી છે?
હું કહું.
એ એ મીટિંગ મીટિંગ ચાલુ છે અત્યારે, નીકળી જાઓ.
હોવે.
હવે તારી મીટિંગ શોખી જાતી ડાબડી મુઢા તાણી.
અરે બેહવા દો.
એટલે તમે પેલી જમીન વાવતા હતા, એ જમીનમાં તમે એડા સોરાયા, રાયડો સોરાયો, કપા સોરાયો, બરોબર? તમે કીધું કે બાપુજી તમારે ચોરી કરવાની, અમે તમને સપોર્ટ કરશે અને અડધા પૈસા તમારા અને અડધા પૈસા મારા, બરોબર? તો મારો હિસાબ તો તમે પટાયો જ નહીં, તમે બધા લઈને બેસી ગયા. હજુ બિલ લા
હવે ફૂમતાઈ તમે વાઈન બેહારો, હું ભૂપતજીની વાત કરું.
તું શું બોલી છે? પેલા ધણી યાર મને ગોમ વચ્ચે થાપ આવ્યો તો મેં તમારું નામ નહીં લીધું કે મને હરીભાઈ ફૂમતે સૂર્યો કરાવતા હતા ગળાની છો કે નામ નહીં લીધું હો, નહીં લેવું, ચિંતા ના કરો, નામ નહીં લીધું.
સારું ભૂપતજી વાત તો હોય આવો હોય આવો.
હા હા,
જો આ ધણીની વાત છે ને તમે મગજમાં ના લેતા હો, એટલે વાયનું મગજ જતું રહેલું છે.
ના મગજમાં નહીં લેતો.
આ માણસ છે ને જેમ તેમ નતો, અમારા ગામમાં કરોડપતિ માણસ હતો આર્યો, પણ ભૂપતજી દારૂમાં દારૂમાં આ ધણીનું મગજ છે ને જતું રહ્યું છે.
એ વાત સાચી છે, જતું રહ્યું છે મેં મોન્યું, પણ જતા રહેલા મગજથી એને એમ કેમ ના કીધું કે હરીભાઈ તમે પેલી જગ્યાએ લાખ રૂપિયા દોન કરીને આવતા રહ્યા, પેલી જગ્યાએ તમે બે બોરીઓ ઘઉં આલીને આવતા રહ્યા.
હા એટલે એમ ઓભળો મારી વાત, અમે ત્રણ ખાસ ભાઈબંધ હતા, હંગાત ને હંગાત રહેતા.
હરીભાઈ એ
હા,
મારું અને ફૂમતાઈ નું નામ જ હોય ને આવડે છે.
જો જો આઠ મણ કપા બરોબર, બાર મણ એડા અને પાંચ મણ રાયડો, એ બધા પૈસા મારે બાકી છે.
હવે વાપર્યું, હું નીકળું છું અને તમે હું હાથ જોડીને કહું છું ના આવતા હો, હવે
હા,
એ
ના આવતા.
અરે ઓપડો મારી વાત, ઓનું મગજ જતું રહેલું છે.
મારા પૈસા મારા હાલ જોવે ને કે પેલા તમે પેલા ધણીને હું કહી દેયો કે અરે બે જણા સૂર્યો કરાવતા હતા મન.
અરે વડીલ
અરે ભૂપતજી મારી વાત સાંભળો તમે, અમારા જેવો વાઘ મોણો તમે જોઈ નહીં મળે લ્યા.
ઓવે અને હું કહું છું એક મિનિટ, હું હું કહું છું એટલે નોકરીની વાત કરતા હતા તો ઈકણ ચોરી કરે એવું છે કે નહીં?
નહીં મળે એ ચાલશે, પણ એ ચોર મોણા મારા અહીંયા ના જોવે. એ તો મારા અહીંયા નોકરી મારા અહીંયા આવવાના હતા અને તમે સારું કર્યું કહી દીધું. ઓબળ્યો ઓ વડીલ, એટલે આવજો હો, હું જાઉં છું.
નહીં નહીં, એવા નહીં.
અરે ઓપડો, વાનું મગજ જતું રહેલું છે.
ઓ એ હું તો પીજો છું.
અરે ના,
અરે ઓ વડી, હું પીજો
અરે વાયના
અરે ભાઈ
છું, એવા નહીં,
ત્રાસથી તો વાયની હોજવેને નહીં ઊભી રહી લ્યા.
બહુ ઈમાનદાર છે, એવા નહીં.
ઓબળ્યો અને
નહીં કીધું મન, હું ચોરી નહીં કરી કશું એ.
એવું, અરે મારી વાત સાંભળો, જે હળગવાનું હતું ને એ બધું હળગી ગયું, હવે ઓલવીને કોઈ કામનું નહીં.
ઓય અરે ભાઈ, મને ખબર નથી હોય ને, વાત ના કરો ત્યારે તો બધું અળવું થઈ ગયું લે.
હું સાક્ષી મોણા લઈને આવ્યો, તમે ચિંતા ના કરો.
અરે કોઈની સાક્ષી જોતી નહીં, તમે બે જણા મારા ગોડાઉને પગે ના મિલતા.
અમર ગામના સરપંચ લાવું,
એ એ
મારી વાત સાંભળો,
ડેલીકટ લાવું.
એ તો યા આખા ગામમાં કોઈ સાક્ષી નહીં ભરાય લ્યા.
જો હરીજી, મારા ગોડાઉન ની આજુબાજુ તમે બે જણા દેખાણા ને તો જેલ ભેગા કરાવી દે હો.
પણ ઓપડો, અમારી ઈમાનદારી આખા ગામમાં તમે તાર ફરો.
હા
એટલે એ
મારા છે ને ફરવાનો ટાઈમ નહીં, આવજો હો.
હારું તમે
હારું ગોડાઉન ને તું
એ ડાબડી મુઢા પોલીસ સુધીની વાત આવી ગઈ. હે તે શું ધાર્યું છે દર્શન? એ શું ધાર્યું છે લ્યા?
હે
શું ધાર્યું એમ ને?
તાણી
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
શું હેડ્યો?
ઓય ને ઉભા રહેજો.
એટલે
મેં શું ધાર્યું છે ને એ હું તમને કહું.
એટલે બકઈ છે ઘેર ના નાઈ જાતો લ્યા.
એ બાપુજી,
એ મફુજી બોલાવે.
બાપુજી,
એટલે શું કરે તું?
હે મફુજી બચાવશી તમે? અલ્યા અમારાથી તમે કોઈ નહીં બચાઈ કે?
શું કરે તું?
ઓય, અલ્યા જેટલો અસલ પગાર નક્કી કર્યો તો બાવી બાવી હજાર રૂપિયા ભૂમતા આગા.
હે,
અલ્યા હથેળીમાં રમાડો તો આપણો તાળી.
એવું હતું એમ ને? એ મફુજી
આયો આયો લે, તારું ભલું થાય તારું. પી ગયા છે યાર.
એટલે
બરો બરો શાંતિ રાખો. શું છે વળી, ઊંઘ નહીં આવતી લે?
અરે અમારા પેટ ઉપર પાટું માર્યું છે હોય ને.
હા
હેજી વેજી તમારા પેટ પર પાટું માર્યું. શું કેમ માર્યું પાટું તમારા પેટ પર?
અરે મફુજી હાવ હેજી વેજી મારે અને ભૂમતા કાકા ને બે જણા ચોકી રહેવાનું હતું બરાબર. અને જેટલો પગાર નક્કી કર્યો તો બાવી બાવી હજાર રૂપિયા. અને આ ઓકા મોટો ચોકથી પીને આવ્યો અને આખી બાજી પલટી નાખી મફુજી. પેલા શેઠ હોય બેઠા હતા અને કેવી વાત કરી ખબર છે કે હરીભાઈ પેલા ખેતરમાંથી તમે મારા જોડે એડા સોરવરાવતા, રૂ સોરવરાવતા, લાવો હેડો એનો હિસાબ. અલ્યા મેં ચિયા દાડો તારા જોડે ચોરી કરાવરાઈ કે છે? હે
તારું ભલું થાય તારું. આ શું કરીને બેઠા વાઘુજી? અલ્યા શરમ આવે છે કે નહીં આવતી ભલા આદમી?
બોલ.
હે આ એટલે નાહી ગયા નહવાડ્યા, તમને શું મળ્યું તાણી?
નાઈ ગયા, પેલા ગાડી લઈને આવ્યા હતા ને. એવું એમ? તો પછી મારી નોકરી છોડાઈ અને તને શું મળ્યું?
મારી નોકરી?
કે હેડ મફુજી,
હા
એ
તમે કહેતા હતા ને કે પેલા ધણીએ એવું કીધું કે હું બીજો મોણો રાખી દેયો પણ વાઘુજી નહીં.
હા હા,
એટલે તમે નતા કહેતા કે કોકને કોણ ભર્યા છે?
ઓ હવે એ તો કીધું તું કોક જોડ ભીધું મોણો મળ્યો છે.
એ જોણ ભેજું આર્યો આ રહ્યો ઈ.
અરે ભાઈ, હારી વાત સાચી છે.
એ એ એ એ અમે ચી રીતે લ્યા?
એ
એ તમને કેને કીધું આવું?
એવું છે એમ ને?
હે
એટલે હરી તો મારો તો નિયમ જ છે કે બને એટલી ગળા બગાડતો નહીં, આમ બગડ્યા પછી બાકી મિલતો નહીં.
જો ચમ પરસેવો વળ્યો છે હરીભાઈ?
ગરમી બહુ છે.
હવે વળશે પડશે તો હવે વળશે. મફુજી, મારા આભાને ખેગરજી મારવા દોડ્યા ને.
હા
હરીજી, ખેગારજી થોડા હોમાં પડ્યા હોત ને તો એ ને ભમાવત એમ.
હા હવે બેહો કી સોના મના નેટ નોકરીનો વળ પડ્યો છે અને તમારો ભમાવા છે લ્યા.
એવું નહીં, થોડી ઘણી મેટર થઈ જાય ને તો બંકાનો હાથ છાપ થઈ જાય એમ.
શાંતિ રાખો સોના મના, ચોય મેટર નહીં કરવી.
હા, એ બધી વાત જવા દો. પેલા તમે નહીં આયા હજુ સુધી?
ઈ તો આવે છે પણ ફૂમતા કાકા એક વાતની તમને ખબર છે?
હે, શું?
આ મફુજીએ વાઘુજીનો વળ ચોકણ કર્યો તો આ ભીખાજીનો પાર્ટી પ્લોટ નહીં, ઈકર નોકરીનો વળ કર્યો તો મફુજીએ.
તો હા, હે હે
કેટલામાં ખબર છે? અઢાર હજાર રૂપિયામાં.
અઢાર હજાર રૂપિયા પગાર.
ઓવે, અને ભીખુજી નહીં, ઈ તો વીસ હજાર રૂપિયા આલવા તૈયાર થઈ ગયા તા.
એટલે આ ઓકા મુઠા ને
ઓવે
લોસા માર્યા, ઓકા મુઠાનું ચોથી ઠકાણું થઈ ગયું.
ફૂમતા કાકા ઠકણું તો થઈ જોત પણ મેં ઠકણું થવા દીધું નહીં. આરી વાત જીવી મારા કોને પડી, મારા પેટમાં બળતરા ઉપડી એટલે હું ચોકણ ગયો ખબર છે? પાર્ટી પ્લોટે ભીખાજી જોડે.
અને ભીખાજીની વાત કરી કે ભીખાજી, આ માણસને તમે નોકરી તો રાખો છો, પણ આ માણસની ટેવો હારી નહીં. પહેલા તો જુઓ, કોને દારૂ પીવા જોવો છે, અને બીજા નંબરની ટેવ કોને હાથ મારવા જોવો છે.
ચોરી કરવા.
હા, તમારા રહોડામાંથી વહાણ સાફ કરી નાખશે, તમારા મંડપની બધી વસ્તુ વેચી મારશે, એટલે વાયરિંગ બધી વેચી મારશે, કોઈ રાખશે નહીં. આવ્યો
વાહ ભાઈ વાહ. પછી ભીખાજીએ શું કીધું?
ઈયને એમ કીધું કે હરીભાઈ, હું બીજો કોઈક માણસ નોકરી રાખ્યો મારા ઈએ, પણ વાઘુજીને તો આજે નહીં રાખું કે કાલે નહીં રાખું.
વાહ ભાઈ વાહ. અમે હરીનું મોઢું ખુલે ને એ કોઈ બાકી ના રે લે.
આમ પછી મેં છેલ્લે ચીરું વાળ્યું ખબર છે, મેં એમ કીધું કે તમે
પડ્યો જ્યો પડ્યો જ્યો.
તારી એ શું દોત ગાઢો છો, હેડો.
શું કઈ હેડતો હશે તારી એટલો?
ઓ તારી હરીભા, હવે તમારી પથારી ફરી.
ઓ તારે હે રે ભાઈ, જે તમારા માટે વાઘુજી કર્યું છે કમ્પ્લીટ કર્યું છે. એટલે આ તો બાજી મારી બનાવી લેતી, મારી બાજી તમે બગડાઈ નખાઈ છે. હે ભીખાજી દોરે વાઘુજીની વાત મેં કરી હતી ને અઢાર હજાર રૂપિયા પગારની વાત મેં કરી હતી. એટલે તમે શરમ આવે છે કે નહીં આવતી?
આવો માણસ નોકરી પર ના ચાલે મફુજી.
પણ તમને વાંધો શું હતો? તમને બળતર શું થઈ? કો હેડો, વાઘુજી કમાતા હતા અઢાર હજાર રૂપિયા એના ઘેર આવતા હતા, તો પછી તમને બળતર શેની થઈ?
હા,
કો હેડો, શું મળ્યું તમને? હે આવું કેમ કર્યું હરીભાઈ તમે?
ભૂલ થઈ ગઈ મફુજી.
હરીભાઈ તમારા મનમાં એવું લાગે છે કે હરી નેની ચકડી ભૂલ છે, નેની ચકડી ભૂલ નહીં, આ અડીખી છે ને ઈર્ખા છે, અને ઈર્ખા છે ની મોટી ખાઈ છે. તમે તમે ખાડો ગોદ્યો, તમે તમે મોય પડ્યા. કોહડો આમાં લાભ કને થયો? એટલે તમને તૈણાને નુકસાન જ થયું છે. તમે તૈણે તૈણ મૂર્ખા જ છો. એકબીજાના પગ ખેંચવામાં તમે તૈણે તૈણ ખાડામાં પડ્યા.
આ આ ગટુનું મેં શું બગાડ્યું હતું કે ગટુ અમે તો શું ખાડામાં પડ્યા, પણ એને નાખ્યા ને મોય.
કદાચ વાઘુજીને અહીંયા નોકરીનો મેળ પડો તો કાલ તમારે નોકરીનો મેળ પડો, પણ દાડે ફૂમતા આકાર નોકરીનો મેળ પડો. કો હેડો, તમે તૈણે તૈણ પ્રગતિ કરો, પણ તમે ઈર્ખામથી ઊંધા આવતાય નહીં, અડીખીમથી ઊંધા આવતાય નહીં, એકબીજાના પગ તોડવામાં રહી ગયા છો.
વાઘુજી નોકરી કરીને પૈસા વાળા થોય તો વંટાસ કામે લઈ ચમ આઈ.
આ સુખ શાંતિ રહેતા હતા, દારૂ નતા પીતા, હવે દારૂ પીવા માંડ્યા. લ્યો, કમ્પ્લીટ થઈને આવી ગયા છે. તો પછી એ પાર્ટી પલોટે પડ્યા રહી તો અહીંયાનું સુધરે ને એના છોકરાનું જીવન સુધરે.
એ તો પછી આ મગજ હેંગ મારી જાય ને એટલે પછી તો પી લેવાનો.
અલ્યા પણ તમારે જો પીવાનો હતો, મેં તમને નતું કીધું કે તમે શાંતિ રાખજો, હું ગમે તો તમને નોકરી હું રખવરાયો અને તમારા માટે મેં નોકરી નક્કી કરી છે બીજી, પચાસ હજાર રૂપિયા પગાર.
એટલે અમે અમે
ચોગણ
હવે તમને કહેવાનો નહીં, હું વાઘુજી દિયે રહે પચાસ હજાર માં નોકરી એ કરશે, ખાવું પીવું એ લુગડું લતું એ શેઠિયાનું.
કયો મૂર્ખો છે મફુજી, મને પચાસ હજાર આલ છે.
હા હાલ છે, પણ એના માટે તમારે દારૂ છોડવો પડશે, દારૂનો ત્યાગ કરવો પડશે.
કયો છે આવું?
દારૂને એને મેળ નહીં આવે, ચોખ્ખી વાત કહી દઉં છું.
અરે હાલ નશો કર્યો છે ને એ હું સાસ પીને ઉતારી દેવું અને કદી જિંદગીમાં પીવો નહીં. પચાસ હજાર પગાર આલે તો.
એટલે ઓન તો મેળ પડી ગયો લે.
બાપુજી, અમારે નોકરીની જરૂર છે.
હા,
ના હો, ના
તમારા નોકરીની જરૂર છે ને તો
ઓવે
ના પડતા હો.
અભળો મારી વાત કે આવી ઈર્ખા ના કરો, અદેખી ના કરો, કોકનું હારું કરો. કોકનું હારું કરશો તો આપણું હારું થાય અને કોકનું ખરાબ કરશો ને તો આપણું ખરાબ થાય.
બાપુજી, મારા કાકાની સોગંદ, આજ પછી ઈર્ખા નહીં કરું હું, કદી નહીં.
કોઈ દાડો ઈર્ખા નહીં કરો, કોઈ દાડો કોઈના આપે ઈર્ખા નહીં કરો તો જ તમારે આ વાતની ખમણ મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમણ મજા નહીં થાય.
પચાસ હજાર, પચાસ હજાર પેલું ને પચાસ તોલા.
હવે અમે ઈર્ખા નહીં કરે, સુધરી ગયા છે.
તારે ઈર્ખા કરવી હોય તો કરજે, નકર મરજે. હું તો કાલથી પચાસ હજાર પગાર.
હા, મારું પાંચસો પાટણ. હા.